એને કે મોઢું હોય પર રાખજો તો આની પાસે ભાળે નહીં તો ટકશે.
ગુડ ઇવનિંગ, કેમ છો? તો હવે થઈ ગયું છે અમારો ટી ટાઈમ, પતી ગયો છે અને શ્રી ને એના પપ્પા રમે છે, કંઈક નવી ગેમ રમે છે. હવે જોઈએ.
શ્રી લોસ્ટ.
શ્રી ઓલવેઝ વિન, હે ને શ્રી? હાલ આપણે રમ. આમ જો, ઊભા ઊભા મારીશ ને એટલે પડશે જ. હાલ
એમ એવું ઓલું ન કરાય, ધીમે રખાય શ્રી.
ચાલ ચાલ ચાલ, you win, you win.
મેં તને શીખવાડ્યું એમ રમવાનું, આપણે નજીકથી મારવાનું એટલે પપ્પા આવી જાય.
હાલે, તને એક્સ્ટ્રા ટર્ન મળશે. હાલે, એક્સ્ટ્રા બોલ મળશે, એક્સ્ટ્રા બોલ.
પપ્પાનું ધ્યાન ન હોય ને એમ મારી દેવાય. શ્રી, આમ જો, હું તને ન શીખવાડું, પપ્પાને એમ કહેવાય પપ્પા બિલાડી આવી, એટલે ઈ આમ જોવે ને ફટ દઈને પાડી દેવાય, એમ શીખવાડ્યું તને.
શ્રી, કપડાથી નહીં, રૂમાલ રાખ.
રૂમાલ કેમ લાય
તો અહીંયા બોલિંગની ગેમ હાલતી હતી, પણ શું થયું, કંઈક મામલો બગડી ગયો છે. ધાર્મિક પાસેથી લઈએ ન્યૂઝ.
એને બે વખત માર્યું ને પડ્યું જ નહીં. પવનનું ફંગોળાઈ જાય, એનો વાક નથી.
શ્રી, પવનના કારણે એવું થાય, એટલે તો બોલિંગની ગેમ ક્યાં હોય ખબર? અંદર ગેમ ઝોનમાં હોય.
ઇન્ડોર ગેમ હોય.
તારા ગાલ જો કેવા થઈ ગયા, ગુલાબી ગુલાબી.
આગળ જોજે, અહીંયા બધા રમતા હોય તે આગળ કેટલા છોકરા રૂમમાં આવશે અહીંયા.
શ્રીબેન, ઓ શ્રીબેન, આમ જો દોસ્તોને કહી દે. હાલ, હું વાંધો આવ્યો કહી દે દોસ્ત. ન તો આ શ્રીનું છે ને ડોગી છે. જો, અમે શ્રી માટે પેટ લીધો છે. જુઓ, આ નામ શું પાડવું આપણે આ ડોગીનું? હે, પ્રિન્સેસ.
તો
તો અમારે આ ડોગી
Poonam, એનો ઓલો રૂમાલ અંબાઈ તો, રૂમાલ અંબાઈ તો
પ્રિન્સેસ ડોગી. હા, તો અમારે આ ડોગી છે, શ્રીનું પેટ છે અને એનું નામ શ્રીએ પાડ્યું છે પ્રિન્સેસ ડોગી. હાલ રૂમાલ અને હાલે તાર ડોગીને તું રાખ ખોળામાં, તેડલે આમ બધા તેડે ને એમ તેડલે માર દીકો. અને ભાઈ આમ ગયા છે, હવે થણકલા સંભળાય છે. જો ના દયા બાપા હે છે. આવ્યો આવ્યો ભાઈ આવ્યો, આવ્યા આવ્યા.
આમ વહી જા તો તને ન ભાળે તો રે, નકર નહીં કરે. એ પૂરું શરદી થઈ ગઈ એટલે જ આ સારું ઓલું કરું છું. ખખડે ખખડે. હવે નો રે, એ ભાળે પછી પૂરું જ છે. હું થયું? એને હાટ મોહળિયું ચાર પૂરું. ગલી ગલી થઈ,
ધ્યાન અમને લગાવે એવો વળિયા, પણ ઈ તો એલા હું છું તો માં વગર નો શું એમ થઈ જતું,
ગલી ગલી થઈ મારી દીકરાને ગલી ગલી.
ભૂલી ગયો તો થોડીક વાર કે મમ્મી હે મારી. હે જો લગાવે ધ્યાન, જો પગમાં લગાવે, આ નાના નાના પગ.
એટલે ગલી ગલી થઈ, ગલી ગલી થઈ, ગલી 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 થઈ.
એની હાટુ દવા બનાવી,
લવિંગ ને હુઈટ.
પગ ખેંચી લે.
લગાવા દે, લગાવા દે. અહીંયા લગાવતો તો કેવો બેઠો એકદમ આમ. તારે લગાવવું તો તારે સારું, તારું નાક પેક જ છે.
કે તો શું કરે કે બેટા, બળે અંદર ખડખડ થાય તો સારું લાગે એને. આમ કરીએ ને તે બીજું કાંઈ નથી. એના અંદર મને એમ છે ખંજવાળ આવતી હોય એટલે આમ કરું છું ને તેને ગમતું હોય છે. નકર આ તું તેમ બેહે.
હા, તે હલાવતું નથી તો સારું લાગે છે ધ્યાનમને. તો ધ્યાનમ માટે લવિંગ અને સૂંઠ ખાંડી છે અને સેજ ગરમ કરીને અને એ પેસ્ટ લગાવીએ છીએ, કેમ કે ઉધરસ છે બહુ અને અમે ખખડીએ છીએ આખા આખા. તો ધ્યાનમભાઈને બી મજા આવતી લાગે છે. બાજુ એને પીઠી કરી દઈ તો એ હાલે છે. અમે લવિંગની પીઠી કરી કા બીબા?
હા, એ એના ટાણે હું પીઠી કરવા હોય ન હોય કોણ ખબર કાઢ્યાનું
બા ટન કરી દે કા
અટાણે કરી દઈ પીઠી કાઢ્યાનું.
લવિંગની પીઠી.
શ્રીખંડ નહીં મારો દીકરો.
એક આ શ્રીને આ તો અહીંયા શ્રીની ગેંગ ભેગી થઈ ગઈ છે રમવામાં. હાય, શું રમો છો તમે લોકો? હાય રીવાન, તું તો બોલ હેલો કે તો હેલો. અને ફળિયામાં ચાલે છે વાંયદું. મમ્મી વાંયદું કરે. ઓહો, ગરમી ગરમી થઈ જાય આખા. ઠીક, ગમાઈને કાઢી તમે. અને ચાર ઓલું તો મારા પપ્પા નાખવાના ને, એને કીધું હું આવીને નાખ દઈ પછી. તો જમરૂખડીમાં જો કેટલા હુડા ખાય જમરૂખ. હા, સારું લાગે. 6 વાગવા આવ્યા છે અને ધ્યાનમ સૂતો છે. હાલો, ઉઠી ગયો. મને હવે સંભળાના. તો બસ મસ્ત સંધ્યા સમય થયો છે અને હું ચાલી દૂધ લેવા રીના ભાભીને ત્યાં. જુઓ, અને અમારે આ શેરીમાં હવે મોસ્ટલી અઠવાડિયામાં 3-4 દિવસ તો સિંહ સિંહણ આવે છે. અહીંયા અમારે સીસીટીવી કેમેરા છે, એના ફૂટેજ અમારે ગ્રુપમાં આવતા હોય. મોસ્ટલી ક્યારેક તો 11:30 રાતે આવી ગયા હોય, પછી સવારે 5:30 આવી ગયા હોય. ઓહો, જો આ મેદાનમાં બધા ક્રિકેટ રમે છે.
જય સ્વામિનારાયણ. સારું છે ને? તબિયત પાણી સારા ને? જો આ છે મુક્તા કાકીની મગફળી અને અહીંયા હજી કંઈ વાયુ કેમ નથી? શ્રી ક્યાં છે?
શ્રીરામા ઘરમાં.
તો તું અહીંયા શું કરે છે?
હું શાક લેવા આવી.
અચ્છા, હા, જય સ્વામિનારાયણ. નહીં, કાલ રાતે, કાલ સાંજે આવ્યા. ઓહો, આજે તો દૂધીનું કંઈક મસ્ત બનવાનું લાગે. જય સ્વામિનારાયણ. બોલો બોલો, દૂધીના મુઠિયા?
હલવો અગિયારસ નથી તમારે?
હા, અમારા અગિયારસ છે ને.
હા, તો પછી
શું વાત છે, તો હલવો થોડો ખવાય, એટલું હેવી થોડું ખવાય અગિયારસમાં.
એમ તો ફરાળ તો કરાય ને.
હા, ફરાળ કરાય. હું હાલે?
બસ શાંતિ હો, તમારે શું હાલે?
બસ શાંતિ. એ ને હાયલા કરે.
શું કરે ધ્યાન?
ઈ જો બાને આપ્યો અને પછી હું નીકળી ગઈ. હું કહું, હાલો દૂધ લઈ. એ જય સ્વામિનારાયણ.
જય સોમનાથ, જય સોમનાથ.
હું હાલે તબિયત પાણી?
હાલો, દૂધ દેવા થાય, માલનું કરીએ.
એવું છે એમ ને? હા હા, ઠીક. બાપ પાણી પાયે રાખ્યા? ઠીક ઠીક. ના ના, હાલો આવજો. આ જો, ઊભી રે, ઊભી રે, ઊભી રે, બિલાડા ઊભો. જય સ્વામિનારાયણ કાકા. હા, એ હા વાળી બંધ કરી દીધો દરવાજો. હે
હવે એસી નહીં આવે.
હા.
પપ્પા ઘરે છે?
હા, એરિયા રૂમમાં છે ને.
એના ફ્રેન્ડ હારે વાતો કરે ને.
હા, આ તો બહુ મહેફિલ જામી છે. ઓલો ઢેકડા મારવા માંડ્યો. જો આ મહેફિલ જામેલી હતી 2-3 કલાકથી. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો શુભ સવાર થઈ ગઈ છે અને અમે ચાલ્યા છીએ મંદિરે. જુઓ તો કબૂતરા એનું ચણ ખાય છે. પછી અમારા મંદિરમાં નવો આ મોરલો આવ્યો છે, તો રોજ બોલ બોલ કરે સારું એવું, એટલે મ્યુઝિક સિસ્ટમ લગાવેલી છે, ટાઈમર સેટ કરેલ છે, તો સરસ બોલે, ધૂન ગાય.
મમ્મા,
હા.
આ પુ પુ એમ બોલે.
હા, તે સાંભળો.
આ.
એટલે નેચરલ ના હોય, મ્યુઝિક મૂકેલું છે અંદર મોરલાના અવાજનું, પછી એક ગીત એવું બધું રોજ વાગે. અત્યારે કેટલા વાગે વાગે મમ્મી? ઠીક, વાગી ગયો એમ ને? ઠીક, આમથી આવે. આ ગૌશાળામાં જો ગાયો એ એક પછી એક બહાર આવે છે. જય સ્વામિનારાયણ. અત્યારે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આને હું છું તાવ આવતો
એને કાંઈ નથી થયું, પણ એ વચ્ચે બીમાર થયા હતા.
ઓલા.
અહીંયા કંઈક આવ્યું છે આમાં. હે
અને ઓલા થઈ ગયા લાગે વેસવામાં.
હા,
બેન તમને શું કરશું લઈ.
જય સ્વામિનારાયણ.
આપણે અહીંયા તક આવ્યા હતા ખબર એક વાર તો પેલા રોકાણી થઈ તું બા તમે ફોટો બોલાવો હોટલ નથી. શું એક પૈસા એમ દઈ દે શું રહે ન રાખે લે.
અહીં બાજુ એ આગળ વહી બાપા આવી જાઓ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
તેથી મને ગામમાં પાણી છે, પણ તમે પછી લાગ્યા.
એવું તમે કઈ આવ્યા?
મારે 15 વર્ષ
15 વર્ષ થઈ ગયા. ઠીક,
લગભગ આવતા હતા ને
એને ભેગા આવી ગયા.
ત્યાંથી.
તમે એકલા જ આવ્યા?
હું લગભગ બે.
બે આવ્યા એમ ને? તો બા ન્યા રોકાણા?
એ તો હવે ત્યાં છોકરા છોકરા
ઓલું છોકરું રહ્યું એટલે કા. ઠીક, હા હા હા, જય સ્વામિનારાયણ.
જાય.
એ લાબુ કાકાની મમ્મી હતા ને ઓલા બા.
હા,
શું આવ્યું તું?
કેક.
બરાબર લાલ છે.
અમાર શ્રીને ખબર પડી ગઈ કે આને કેક કહેવાય. હે શ્રી? શ્રી, તને મંદિરમાં તો પ્રદક્ષિણા કરવાની મજા આવી નહીં? હા હા, ગાયું જો એની સ્કૂલ.
બાને ધક્કો મારતો
એ મમ્મી,
નહીં મારે
હા, પછી એને આપણે આવ્યા તઈ જ એવું કર્યું તો એ કોઈ એક આવે હાડીના.
જોડે છે. પેલો હોય ને એટલે.
શ્રી મંદિરે જઈ આવી.
હે? લે, બે તો બોલતી નથી.
બધા ચીડવે એટલે મારે બોલવું નહીં. એક દી અહીંયા માર્યો તો પાછો.
અહીંયા હે? ઓહો, અહીંયા
આયા.
હા, અહીંયા જો આ જગ્યાએ.
અહીંયા માર્યો તો બોલો, વાછડો અમારી ગૌશાળામાં ઉપર ચડી ગયો હતો. હમણાં અમે નહોતા ને, અમે અહીંયા પાતા પર આવ્યા ને એના 2 દી અગાઉથી રોજ 11:30, 5:30 સિંહ આવી જતા હતા.
તમે હવે બંધ થઈ ગયું.
અમે આવ્યા ને તો બંધ થઈ ગયા કે હાલો આ વિડીયો ઉતારીને બધાને બતાવી દે તો એટલે.
થઈ ગયા શું?
અને જો અત્યારે સવાર સવારમાં બાકી ગાયો ને ભેંસો ને માણસો.
આને શું કહેવાય? જોઈએ હું શું કહેવાય તને.
ચપ્પલ કાઢજો બેટા.
માં કેમ ચંપલ કાઢવાના?
ભગવાનનું મંદિર કહેવાય ને, પવિત્ર કહેવાય, અને આપણા ચપ્પલ રસ્તામાં ગમે ત્યાં ગંદામાં ચાલ્યા હોય ને એટલે.
ખોલી ખોલી દીધું. આ બાજુ એમ ન હોય, ઊંધું નહીં, ઊંધું. પગે લાગલે અહીંયા જ પેલા હું તને ભભૂતિ લગાવી દઉં બાપુને અહીંયા. હાલ અહીંયા.
જો તો લટુશ્યામ બાપુ એ બધા લોકો નાની મોટી માનતા કરતા હોય છે અને બધાની ઈચ્છાઓ પૂરી પણ થાય છે.
નાની મોટી નહીં, મોટી
મોટી માનતાઓ પણ, એટલે નાની મોટી બે એમ. તો બધાને બહુ ફાયદો થાય છે એમ કે છે. હાજરો હાજર છે, જે કંઈ માનતા કરે અને સાચી પડે છે નાના શોર્ટ ટાઈમ. અને આ અમારા અહીંયા જે હનુમાન દાદા છે એ વાજડીથી લાવેલા છે, એટલે ઘણીવાર હવે લોકો નાનો લોટ માને 4-5 લોકોનો. હા બેટું ચાલ, તો વાજડી જવાની જરૂર ના પડે, અહીંયા જ લોટ કરી દેવાનો, અહીંયા ધરી દેવાનો, એવું બી કરે.
હાલો.
હા, બા એન શ્રીએ રેસ લગાવી ડેલે પગવાની. તમારે શ્રી જીતી કે બા જીતા? શ્રીજી પાછી રેસ લગાવી જો.